હારીજ તાલુકાના કુંભાણા ગામ ખાતે ધારાસભ્ય દિનેશજી ઠાકોરના હસ્તે આંગણવાડી કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કુંભાણા ખાતે નવનિર્મિત મનરેગા યોજના આંગણવાડી કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની તસવીરને મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય અને ફુલહાર કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ મહેમાનોનું બાળકીઓ દ્વારા સ્વાગત ગીતથી સ્વાગત કરવામાં આવ્યું હતું અને ગામ લોકો દ્વારા ફુલહાર અને શાલથી સન્માન કર્યું હતું. રમેશભાઈ સોલંકી દ્વારા બે હજાર અઢારમાં મંજૂર થયેલ આંગણવાડી વિવાદમાં પડેલ જે બાબત કલેક્ટર પાટણને સ્વાગત ફરિયાદ કરી સુખદ ઉકેલ લાવ્યો. આ કામગીરીમાં નવસર્જન ટ્રસ્ટ પાટણના નરેન્દ્રભાઈ પરમારનો પણ સાથ સહકાર મળ્યો હતો. ગામના લોકોના લોકફાળાથી સ્વખર્ચે આંગણવાડી કેન્દ્રનું નિર્માણ કરી કાર્યકર અનિતાબેન તથા બાળકોને પડતી મુશ્કેલી દૂર કરી, જે બાબતે તેમણે પોતાની આપવીતી જણાવી હતી. નવઘણજી ઠાકોરે મોહનભાઈ પરમાર, નવસર્જન બીકે, એસટી એસસી ઓબીસીના લોકોને શિક્ષણ પ્રત્યે ભાર મૂકવા તથા સંગઠિત થઈ ગામના પ્રશ્નો બાબતે જાગૃત થવા જણાવ્યું હતું. ધારાસભ્ય દિનેશભાઈ ઠાકોર દ્વારા પ્રસંગને અનુરૂપ શિક્ષણ બાબતે પ્રાસંગિક પ્રવચન કરી શિક્ષણ માટે પોતાના ફંડમાંથી એક લાખ રૂપિયા આપવાની જાહેરાત કરી હતી. આ પ્રસંગે કુંભાણા ગામના ભાઈ બહેનો, બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું આયોજન રમેશભાઈ સોલંકી, શાળા પરિવાર અને આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સફળ સંચાલન નરેન્દ્રભાઈ પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું.
અમારા કુંભાણા ગામે બે હજાર અઢારમાં આંગણવાડી મંજૂર થયેલી હતી, જે આંગણવાડી અગમ્ય અગમ્ય કારણોસર વિવાદમાં પડેલી હતી, જે કામ બિલકુલ બંધ હતું. જેની મેં લેખિત રજૂઆતો તાલુકા વિકાસ અધિકારીશ્રી અને ડીડી સાહેબશ્રીને કરેલી, તેમ છતાં કોઈ એનું નિરાકરણ ના આપતા છેલ્લે છેલ્લે મેં નવસર્જન સંસ્થાના કાર્યકર નરેન્દ્રભાઈ પરમાર, મોહનભાઈ પરમાર એ એમને માર્ગદર્શન હેઠળ મેં હારીજ તાલુકાના મામલતદારશ્રીને સંબોધીને સ્વાગત ફરિયાદ કરેલી, જે સ્વાગત ફરિયાદના આધારે જે આંગણવાડીનું કામ પૂર્ણ કરવા તાલુકા વિકાસ અધિકારીના જવાબદાર અધિકારીઓને જાણ હુકમ કરેલો, જેના આધારે આંગણવાડીનું કામ મેં પોતે કરેલું. અને આજ રોજ અમારા મત વિસ્તારના ધારાસભ્ય દિનેશભાઈ ઠાકોર સાહેબ અધ્યક્ષસ્થાને તેમજ નવસર્જન સંસ્થાના નરેન્દ્રભાઈ પરમાર, મોહનભાઈ પરમાર, ભીમશાળાના અમૃતભાઈ પરમાર ચાસકા બધા મહેમાનો હાજર રહેલા અને આંગણવાડીનું લોકાર્પણ કરેલ છે.
મારી કુંભણા ગામની આંગણવાડી જર્જરિતમાં પડી હતી, પણ એ મકાન દસ વર્ષથી એમને એમ પડ્યું હતું, બનતું નહોતું. પણ એ આજે મારા જે કુંભણા ગામ આંગણવાડીમાં જે સોલંકી રમેશભાઈ દેવાભાઈ છે, એમના તરફથી એમ કે આંગણવાડીમાં ખૂબ પરિશ્રમ કરી અને અત્યારે કે મકાન બની ગયું છે. મારા બાળકોને હું ઠેર ઠેર લઈને એમ કે ફરતી હતી, પણ આજે હવે શિયાળો, ઉનાળો કે ચોમાસું હોય તો મારા બાળકો કે મને કોઈ તકલીફ પડે એમ નથી. તે માટે હું રમેશભાઈ શ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ગામજનોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.